Vadodara શહેરમાં રોગચાળો વકર્યો છે. શહેરમાં છેલ્લા 12 દિવસમાં 70થી વધુ ડેન્ગ્યુના કેસો નોંધાયા છે. પાલિકાના ચોપડે 15 તો એસએસજીના ચોપડે 12 દિવસમાં 50 કેસ નોંધાયા છે. Vadodara શહેરમાં રોગચાળો વકર્યો છે. શહેરમાં છેલ્લા 12 દિવસમાં 70થી વધુ ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. પાલિકાના ચોપડે 15 તો એસએસજીના ચોપડે 12 દિવસમાં 50 કેસ નોંધાયા છે. Vadodara શહેરમાં હાલમાં 70થી વધુ ડેન્ગ્યુના એક્ટિવ કેસ છે. એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં પણ સરેરાશ 200 દર્દીઓ વધ્યા છે.
ચોમાસામાં મચ્છરજન્ય રોગોનો ફેલાવો થતો જ હોય છે. અમારી એસએસજી હોસ્પિટલ ખાતે પણ આ સમયગાળા દરમિયાન જુલાઈ માસના અત્યાર સુધીમાં 47 ડેન્ગ્યુના કેસીસ નોંધાયા છે. Vadodara શહેરમાં પણ આશરે 70થી ઉપર કેસો નોંધાઈ આવેલા છે. આ માટે હું એટલું જ કહેવા માગીશ કે મચ્છરને ઉત્પત્તિ સ્થાનો આપણે ની સફાઈ કરવી જોઈએ, જેમ કે ખાબોચિયા દૂર કરવા, મચ્છરદાનીનો ઉપયોગ કરવો. મચ્છરથી જેટલા દૂર રહીએ એ આપણા માટે સારું છે.
ઓપીડીમાં કેટલો વધારો નોંધાયો છે?
ઓપીડીમાં સરેરાશ દરરોજના 100થી 200 દર્દીઓનો ઓવરઓલ નોંધાયો છે, વધારો નોંધાયેલ છે, જે પૈકી બધા વિભાગના કેસીસ એમાં આવી ગયા.
ઓકે, ડેન્ગ્યુ થયું છે એવી પ્રાથમિક જાણકારી કેવી રીતે લાગી શકે છે? કારણ કે કેટલીક વખત દવાઓ ઘરે જાતે લઈ લેતા હોય છે દર્દીઓ કે તાવ આવ્યો છે તો પેરાસિટામોલ લઈ લઈને એક પ્રકારનું થતું હોય છે, ત્યારે કેવા પ્રકારની સાવચેતી જરૂરી છે?
અત્રેના દવાખાને જો દર્દી આવે અને એમાં તાવનું પ્રમાણ વધુ હોય, અન્ય કોઈ એસોસિએટેડ બીજી અન્ય બીમારી પણ હોય, જેમ કે ઝાડા ને એ બધું, તો એ દર્દીને શંકાસ્પદ ગણી એનું અમે બ્લડ તપાસ કરાવીએ છીએ અને એમાં જો નિદાન આવે તો પછી એને એ રીતની સારવાર આપવામાં આવે છે.